ડાયાબિટીસ ડે 2025ના અવસરે અમદાવાદ સ્થિત પ્રખ્યાત અને વિશ્વસનીય ફાર્માસ્યુટિકલ કંપની કોરોના રેમેડીઝ લિમિટેડની ટીમ ઓરા પીએમટીએ એક ઐતિહાસિક સિદ્ધિ પ્રાપ્ત કરી છે. ટીમે એક જ દિવસે સૌથી વધુ લોકોનું ડાયાબિટીસ માટે સ્ક્રીનિંગ કરીને નવો વર્લ્ડ રેકોર્ડ સ્થાપ્યો છે. આ વર્લ્ડ રેકોર્ડ ઓફ ઇન્ડિયાની ઉજવણી પ્રસંગે કોરોના રેમેડીઝ લિમિટેડના MD and CEO Nirav કે મહેતા, ચેરમેન ડોક્ટર કીર્તિકુમાર મહેતા તથા વર્લ્ડ રેકોર્ડ્સ ઓફ ઇન્ડિયાના એડિટર ઇન ચીફ પવન સોલંકી ઉપસ્થિત રહ્યા હતા અને વધુ માહિતી આપી હતી.
હું કોરોના રેમેડીઝમાં જનરલ મેનેજર સેલ્સ અને માર્કેટિંગની પોસ્ટ ઉપર કાર્યરત છું. આજે અમને જે એવોર્ડ મળ્યો એના માટે હું ગિનીઝ બુક ઓફ વર્લ્ડનો બહુ જ આભારી છું, પ્લસ એની સાથે મારા ટીમનો પણ આભારી છું કે એ લોકોએ બધા ભેગા થઈ અને આ કાર્યને પાર પાડ્યું. અને હું એટલું કહીશ કે ડાયાબિટીસ ડિટેક્શન એક એ જાતની વસ્તુ છે કે જે ક્યાંક ને ક્યાંક બધા જ લોકોને આજે ઇફેક્ટ થઈ રહી છે, તો જેટલું જલ્દી એનું નિદાન થઈ શકે એટલું જ એની સારી ટ્રીટમેન્ટ થઈ શકશે. અને ડાયાબિટીસનો જે વધારો છે, આપણે જોઈ રહ્યા છીએ કે દરેક ઘરમાં આજે એક કે બે, એક કે બે માણસ થઈ રહ્યા છે. એનું મેઇન કારણ છે આપણા ખાનપાનમાં બદલાવ અને ક્યાંક ને ક્યાંક એક્સરસાઇઝની કમી. જો આ બે વસ્તુ ચાલુ કરીએ તો ડાયાબિટીસ જેવા રોગને આપણે દૂર સુધી અવોઇડ કરી શકીએ છીએ. અને એટલા માટે જ અમે આજે આ કેમ્પ કર્યો હતો ડાયાબિટીસ ડેના દિવસે કે મેક્ઝિમમ લોકો એમાં ક્યાંક ને ક્યાંક ડિટેક્ટ થાય અને એનો જો એમને ડાયાબિટીસ હોય તો આપણે એનો ક્યાંક ને ક્યાંક ફાયદો એ લોકોને મળી શકે, એ ડૉક્ટરને બતાવી શકે, સારી દવા લઈ શકે. અને સારી દવા લેશે તો એમના જે બીજા ઓર્ગન છે જે ડાયાબિટીસથી અફેક્ટ થાય છે, લાઈક હાર્ટ થયો, કિડની થયું, નર્વ્સ થયું, આ બધાનો પ્રોબ્લેમ આપણે ડિલે કરી શકીએ છીએ.
नाम है Pawan Solanki, President, World Records of India Genius Foundation.
undetected है India में। अगर उसको मैं ब्रेकअप करूं तो अर्बन पॉपुलेशन में 35% ऐसे लोग हैं जो डिटेक्ट ही नहीं हुए हैं आज तक डायबिटीज एंड और 15% लोग हैं जो रूरल पॉपुलेशन में जिनका डिटेक्शन और इस 50% पॉपुलेशन में 90% पॉपुलेशन ऐसे हैं डायबिटीज जो अनकंट्रोल्ड कंट्रोल रेगुलरली।
आज कोरोना रेमेडीज लिमिटेड उन्होंने एक वर्ल्ड रिकॉर्ड 14 दिसंबर वर्ल्ड डायबिटीज़ डे जो होता है उस दिन प्लान किया था, जिसमें वो लोग ने पांडा स्टडी के तहत 233 लोकेशंस ऑफ पैन इंडिया उन्होंने पूरा ये प्लानिंग किया था और टोटल 7000 प्लस स्क्रीनिंग किया है, 7000 प्लस स्क्रीनिंग किए हैं डायबिटीज़ के और उसका नया वर्ल्ड रिकॉर्ड ये आज वर्ल्ड रिकॉर्ड्स इंडिया में रजिस्टर्ड हुआ है।
तो हमारा कर्तव्य एज फार्मा कंपनी ऐसा है कि हम ऐसे पेशेंट्स को डिटेक्ट करें। डिटेक्शन के अलावा अवेयरनेस भी करें कि भाई डायबिटीज है तो उसका क्या क्या कॉम्प्लिकेशन हो सकते हैं।
हमारी टीम आज आई थी और यहाँ उनको सर्टिफिकेशन किया गया है।
डॉक्टर्स को साथ लेके जाते हैं छोटे।
Thank you.